નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
સૌરાષ્ટ્ર મહુવાના ભવાની બીચ પર નિયમોની ઐસી કી તેસી. રાજકોટના ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટનાની શાહી હજુ સુકાઈ નથી ત્યાં મહુવાના ભવાની બીચ પર ચાલતી સ્પોર્ટ બાઇક રાઇડ લોકોના જીવ જોખમમાં મૂકી રહી હોય તેવું તસવીર અને વિડીયો પરથી લાગી રહ્યું છે. મહુવા નજીક સમુદ્ર કિનારે આવેલ ભવાની બીચ પર છેલ્લા કેટલાય સમયથી સ્પોર્ટ બાઇક, ફોર વ્હીલ બાઇકનો કાળો કારોબાર ચાલી રહ્યો છે. અહીં ચાલતી બાઇક વિશે તંત્ર પાસેથી કોઈ મંજૂરી લેવામાં આવી છે ખરી? અહીંયા જોઈએ તો આ બાઇકના ઓપરેટર તરીકે માત્ર ને માત્ર 12મી 15 વર્ષ સુધીના જ બાળકો આ બાઇક રાઇડનું ઓપરેટિંગ કરે છે. અને જો આરટીઓના નિયમ પ્રમાણે જોઈએ તો ડ્રાઇવિંગ લાયસન્સ માટે પણ 18 વર્ષની ઉંમર જરૂરી છે, ત્યારે અહીં માત્ર ને માત્ર બાળકો જ એવી બાઇકનું ઓપરેટિંગ કરે છે એ આશ્ચર્યજનક લાગે છે. અનેક વાર અહીં મૂકવામાં આવેલ જૂની બાઇકના લીવર ચોંટી જવાના પણ દાખલા છે. બ્રેકડાઉન સહિતની ઘટનાઓ બનવા પામી છે. ત્યારે હાલ અહીં વેકેશન સમય હોવાથી હજારોની સંખ્યામાં લોકો ફરવા માટે આવતા હોય છે. ત્યારે અહીં આવા નાના નાના ઓપરેટરો દ્વારા કોઈ પણ જાતની સેફટી વગર માત્ર ને માત્ર 50મી 70 રૂપિયાની લાલચમાં આવીને આવી બાઇકમાં એક સાથે 4થી 5 લોકોને બેસાડવામાં આવે છે અને બેસનાર લોકોના જીવ જોખમાય તેમજ અન્ય પ્રવાસીઓના જીવ જોખમાય તેવી રીતે અહીં બાઇક રાઇડ ચાલે છે. ત્યારે તંત્ર દ્વારા જો આ અંગે યોગ્ય સમયે પગલાં ભરવામાં નહીં આવે તો ગમે ત્યારે દુર્ઘટના સર્જાઈ શકે છે. તો જવાબદારી કોની, તેવા પણ લોકમુખે સવાલો ઊભા થઈ રહ્યા છે. Reporter Iqbalbhai Sorathiya, FK live news, Mahuva.